ખુનના ગંભીર ગુનામાં સંડોવાયેલ આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સુરત શહેર સચિન પોલીસ. ગઈ તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ રાત્રિના સાડા અગિયારેક વાગ્યાના સુમારે સચિન ખાતે આવેલ જૂના સ્લમ બોર્ડમાં આવેલ હનુમાનજીના મંદિરની પાછળ એક મરણ જનાર સુરજ ઉર્ફે દાદુ મુકેશભાઈ સુરવાડે, રહે ઘર નંબર એકસો નવ, સ્વામિનારાયણ સોસાયટી, આસપાસ નગર બે, પૂજા મેડિકલવાળી ગલીમાં ભાડાના મકાનમાં, ગોડાદરા, સુરત શહેરનાઓનો પાન ગુટખાના પૈસા બાબતે સાહેદ સાહિદ ખાન ઉર્ફે બાબા પપ્પુ ખાન પઠાણ, રહે સચિન સ્લમ બોર્ડ, સુરત શહેરનાઓ સાથે ઝઘડો તકરાર થતા સદર ગુનાના કામે આરોપી કમલેશ ઉર્ફે રાજ દિલીપ રણદેવે, રહેવાસી સચિન સ્લમ બોર્ડના ઝૂંપડામાં, સચિન, સુરત શહેર તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર નાઓ એકદમ ઉશ્કેરાઈ જઈ મરણ જનારને ચપ્પુ વડે શરીરના અલગ અલગ ભાગે ગંભીર ઈજા પહોંચાડી સ્થળ પર જ મોત નિપજાવી નાસી જઈ વગેરે મતલબનો બનાવ બનેલ હોય, જે બાબતે સચિન પોલીસ સ્ટેશન એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર છવ્વીસ, ભારતીય ન્યાય સંહિતા સન બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન, ચોપન ત્રણ પાંચ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. સદર ગંભીર પ્રકારનો ગુનો બનેલ હોય, જે ગુનો શોધી કાઢવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એન વાઘેલા નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ સ્ટાફના police sub inspector N D Damor નાઓના માર્ગદર્શનના આધારે સર્વેલન્સ ટીમના માણસોની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન બાતમી તેમજ સર્વેલન્સ ટેકનિકલના આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી કમલેશ ઉર્ફે રાજ દિલીપ રણદેવે, રહેવાસી સચિન સ્લમ બોર્ડના ઝૂંપડામાં, સચિન, સુરત શહેર નાઓને ગુનાના કામે અટક કરી તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરનાને ડિટેન કરવામાં આવેલ છે. જોતા રહો Sramiko ki Awaz news channel, reporter Shriram સિરસાટની સાથે. શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો.